કિશનવાડી સ્થિત મેલડી માતાના મંદિરે ચૈત્ર નવરાત્રી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. હાલ ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે. ચૈત્ર નવરાત્રી 9મી એપ્રિલથી શરૂ થઈ છે અને આજે નવમો દિવસ છે. આજે રામનવમી પણ છે. નવરાત્રિના અંતિમ દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવશે, કારણ કે નવરાત્રિના નવમા દિવસની પ્રમુખ દેવી માતા સિદ્ધિદાત્રી છે. કિશનવાડી વિસ્તારમાં મેલડી માતાનું મંદિર આવેલ છે, જે માઈ ભક્તોમાં ખૂબ જ શ્રદ્ધાનું કેન્દ્ર સ્થાન છે. દૂર દૂરથી લોકો દર્શનાર્થે આવતા હોય છે. છેલ્લા 4 વર્ષથી ચૈત્ર નવરાત્રિ નિમિત્તે મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાય છે. આજે જવારાનું મહીસાગર નદીમાં વિસર્જન કરાયું હતું. આવતીકાલે વિષ્ણુયાગ અને ભંડારાનું આયોજન કરાયું છે. સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તારના અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
મેલડી માતાનો જવારા છે. આ ચોથું વર્ષ આમ માતાનું થાય છે. કિશનવાડીમાં કોઈ અમે મેલડી માતા નહોતું, પણ જ્યારે કપિલાબેનને છેલ્લા 5 વર્ષ પહેલાં સપ્તાહમાં આપ્યું કે મારું તો એમની બહુ વર્ષો પહેલાં એમના દાદાની પૂજા કરતા હતા, પરંતુ ત્યાર પછી એમના કંઈ સહી થયાથી એ ના થઈ, પછી એમને સપનામાં આવ્યું અને ત્યાર પછી અહીંયા આગળ મંદિર બનાવ્યું અને મંદિરની આ જગ્યા બતાવી માતાજી અને આ મંદિર બનાવ્યું. અને અહીંયા આગળ નવરાત્રિની 4 વર્ષથી નવરાત્રિ થાય છે અને અમારા જે ભુવો છે તે પણ આજે કાચની ગાદી ઉપર આજે 10 દિવસ સુધી કાચની ગાદી ઉપર બેસે અને ઉપવાસ કરે છે અને માતાજીના સૌ જે કોઈ અહીં આવે છે એમને પૂજા પ્રાર્થના અને સૌને અહીંયા આવે જેમના દુઃખ દૂર થાય છે અને કામથી એને બહુ દૂરથી છેલ્લા 3 વર્ષથી આ વિસ્તારને સુખ અને શાંતિની સમૃદ્ધિ વધી છે. એ મા અંબા અને મા મેલડી માતાની કૃપાથી આ વિસ્તારમાં ખૂબ શાંતિની સમૃદ્ધિ છે. અને અહીં આગળ દર વખત દરરોજ સાંજવાર આરતી થાય છે. આરતીમાં ઘણા લોકો અહીં ઉપસ્થિત રહે છે. રવિવારે અને મંગળવારે અને ગુરુવારે અહીં ઘણા લોકો એમના જે પોતપોતાની વેદના લઈને આવે છે અને એમની જે કામના કારણે છે અને અહીંથી માતાજીના આશીર્વાદ લઈ એમના શુભ સારું કામ થાય છે. ઘણાના લગ્ન પણ નહોતા થતા એવા દીકરીઓનું પણ બધે દવાખાનામાં લઈ ગયા, પરંતુ જ્યારે એસએસસી હોસ્પિટલમાં લઈ ગયા પછી ના કર્યા પછી માતાજીના ખોળે આવીને બેઠા, ત્યાર પછી એમના આશીર્વાદથી એ ભાઈને સારું થયું. ખૂબ સારી સમૃદ્ધિ વધી. આ વિસ્તારમાં શાંતિ સમૃદ્ધિ છે. મા મેલડી માતાની ખૂબ જ્યાદા આજે હવન થશે. કાલે ભંડારોનું આયોજન છે. લગભગ 40,000 4,000 ઉપર આ ભંડારો થશે અને છેલ્લા 4 વર્ષથી આ ભંડારો થાય છે.
કાલે વિષ્ણુ યાગ છે.
હા, અને આ જવારા આજે અમારા જવારા વરાવાના છે. હર 4 વર્ષથી હર હંમેશ અમે અહીંથી ધામધૂમથી સરઘસ કાઢી અને મા જે અમારે જે મહીસાગર નદીમાં પધરાવશે. ત્યાં ઘણા અનેક ભુવાઓ પણ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.